નમસ્કાર, ડીબી લાઈવ ન્યૂઝમાં આપનું સ્વાગત છે. રાજગઢ પોલીસે ફરી એક વખત પરોલી પાસેથી મોટરસાયકલ ઉપર મીણિયાના થેલામાં ભરીને લઈ જવાતો ઇંગ્લિશ દારૂના જથ્થાનો પ્લાસ્ટિકના સાતસો પચાસ મિલીના એકસો ને આઠ હોલ જે પ્લાસ્ટિકના થેલાની અંદર ભરી અને ગોદલીના ઘોઘંબા તાલુકાના ગોદલી ગામના કુખ્યાત બુટલેગર ભોદુનો પુત્ર સુનિલ ભોદુ અને તેની સાથે બીજો એક ઈસમ સુરસિંહભાઈ અ, ભારત સુરસિંહ જે જઈ રહ્યા હતા, તેને બાતમીના આધારે રાજગઢ પોલીસ સ્ટેશનના પીએસઆઈ આર એસ રાઠોડ તથા તેમના સ્ટાફ દ્વારા વોચ ગોઠવી અને પરોલી ચોકડી નજીક તેમને આંતરી તેમની બાતમીવાળી બાઇકને અ, કબજે લઈ તેમને રોકી અને અટકાવી તપાસ કરતા તેમાંથી પચાસ હજાર સાતસો ઉપરાંતનો દારૂ અને પચાસ હજાર રૂપિયાની મોટરસાયકલ મળી કુલ એક લાખ સાતસો ને સાહીઠ રૂપિયાનો મુદ્દામાલ રાજગઢ પોલીસે જપ્ત કર્યો છે. બનાવની પ્રાપ્ત વિગતો અનુસાર રાજગઢ પોલીસ સ્ટેશનના પીએસઆઈ આર એસ રાઠોડનાઓને આજે રોજ બાતમી મળેલ હતી કે પરોલી ચોકડી નજીકથી એક પલ્સર મોટરસાયકલ ઉપર બે ઈસમો ઇંગ્લિશ દારૂનો જથ્થો લઈ અને પસાર થનાર છે. જે બાતમીના આધારે વોચ ગોઠવી અને તપાસ કરતા બાતમીવાળી મોટરસાયકલ આવતા તેને અટકાવી અને તપાસ કરતા તેમાંથી એકસો આઠ નંગ હોલ ઇંગ્લિશ દારૂના મળી આવેલ, જેની કિંમત ગણતા પચાસ હજાર સાતસો સાહીઠ તથા મોટરસાયકલની કિંમત પચાસ હજાર મળી પોલીસે કુલ એક લાખ સાતસો સાહીઠ રૂપિયાના મુદ્દામાલ સાથે ગોદલી ગામના કુખ્યાત બુટલેગર ભોદુનો પુત્ર સુનિલ ભોદુ તથા ભારતભાઈ સુરસિંહભાઈ રાઠવા રહેવાસી ગોદલીનાઓને ઇંગ્લિશ દારૂના જથ્થા સાથે ઝડપી પાડી જેલ ભેગા કર્યા છે. અનેક વખત દારૂ પકડાવા છતાં આ કુખ્યાત બુટલેગર પોતાના ધંધામાંથી હાથ પાછો ખેંચવા માંગતો નથી તેવું જાણવા મળી રહ્યું છે અને અનેક વખત પોલીસ દ્વારા તેને પકડવામાં પણ આવેલ છે. લક્ષ્મણ રાઠવા સાથે ડીબી લાઈવ ન્યૂઝ.